નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. પીલવાઈમાં ‘વેલ્યુ’ નાટકની હાસ્યની હેલીએ દર્શકોને ખડખડાટ હસાવ્યા. સમાચાર વિગતવાર જાણીતા છે. 30 ઓગસ્ટ 2025ના રોજ પીલવાઈના શ્રી યુ.પી. આર્ટ્સ, શ્રીમતી એજી પંચાલ સાયન્સ અને શ્રી વી.એલ. શાહ કોમર્સ કોલેજના સેમિનાર હોલમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા પ્રાયોજિત નાટક ‘વેલ્યુ'નું શાનદાર પ્રદર્શન યોજાયું હતું. સવારે 10 વાગ્યે શરૂ થયેલું આ હાસ્યથી ભરપૂર નાટક દર્શકો માટે મનોરંજનનો ખજાનો લઈને આવ્યો હતો. હિતેન્દ્ર શાહ દ્વારા લખાયેલા, દિગ્દર્શિત આ નાટકમાં અમિત પટેલના સહદિગ્દર્શન હેઠળ કલાકારો મિતેશ પાંડવ, હેની સોલંકી, નીતિન શાહ અને અમિત પટેલે પોતાના જીવંત અભિનયથી દર્શકોને હસાવીને લોટપોટ કરી દીધા હતા. રહસ્યમય સંજોગોની વણાવટથી ભરેલી આ કોમેડીની રજૂઆત એટલી સરળ અને પ્રભાવશાળી હતી કે હોલમાં બેઠેલા દરેક દર્શકના ચહેરા પર હાસ્યની ચમક જોવા મળી હતી. કમલ ગવલીના પ્રકાશ, પરિવેશ અને સેટિંગે નાટકને જીવંત બનાવ્યું હતું, જ્યારે જયનલ રાવલના સંગીતે દરેક દ્રશ્યને રસપ્રદ બનાવ્યું હતું. મયુર બોરીસાના મેકઅપ, કીર્તન પટેલ અને મિતેશ પટેલના નેપથ્ય તેમજ દેવ પંચાલના ડ્રેસ ડિઝાઇને નાટકની રજૂઆતને ચાર ચાંદ લગાવ્યા હતા. આ ખાસ પ્રસંગે સંચાલક મંડળના ટ્રસ્ટી શ્રી શામજીભાઈ ગોર સાહેબની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. ઉપરાંત કોલેજના પ્રિન્સિપાલ શ્રી સંજયભાઈ શાહ, સંકુલની ત્રણેય સંસ્થાઓના કર્મચારીઓ, એનસીસી યુનિટના યુવક યુવતીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમની ઉત્સાહભરી હાજરીએ નાટકના માહોલને વધુ રોમાંચક બનાવ્યો હતો. ખીચોખીચ ભરેલા સેમિનાર હોલમાં દરેક દ્રશ્યે તાળીઓના ગડગડાટ મેળવ્યો હતો. નાટકના અંતે દર્શકોએ ઊભા થઈને કલાકારોની કલાને બિરદાવી હતી. આ નાટકે ગુજરાતી રંગભૂમિની ગૌરવશાળી પરંપરાને ઉજાગર કરી હતી અને ‘વેલ્યુ'એ દર્શકોના હૃદયમાં કદી ભૂલી ના શકાય તેવું સ્થાન બનાવ્યું હતું. આ પ્રદર્શન દર્શકોની યાદોમાં લાંબા સમય સુધી જીવંત રહેશે.
હાજી, યસ, હા, ઓકે. નહીં નહીં, એકચ્યુઅલી આપણી વાત એવી છે કે આપણે જે પણ કોન્ટ્રાક્ટ લીધા છે અને જે પણ પ્રોજેક્ટ આપણે સાઇન કર્યા છે, યસ, માં ક્લાયન્ટને પૂરેપૂરો સંતોષ મળવો જોઈએ. ઓકે. નહીં, એ બધી વાત છોડો, મને એક વાત જણાવો કે આપણે જે રાજકોટની કંપની હતી તેમાં શું ચાલી રહ્યું છે અત્યારે? ઓકે. નહીં નહીં નહીં, એકચ્યુઅલી મારે વાત એવી છે કે મારે આજે ને આજે જ એના તમામ રિપોર્ટ્સ મારા હાથમાં જોઈએ સાંજ સુધીમાં. ઓકે, સાઈડ કરો. હાજી, નહીં, તમને નહીં, તમે વાત કરો, બોલો. હાજી, ઓકે, રાઈટ. હા, અને જામનગરનું? અરે યાર, ખાડામાં જાઓ તમે યાર, શાંતિ રાખો. તમને નહીં, એક મિનિટ. હા હા, ઓકે, ઠીક છે. હા, એક મિનિટ. નહીં, તમને નહીં, અહીંયા બીજા ભાઈ છે, એમને કહું છું. હાજી, ઓકે ઓકે ઓકે, ઠીક. હા, બોલો, શું હતું તમારે?
ફોન પતી ગયા.
હા.
સર, આ ફાઇલ છે, એમાં તમારે સાઈન કરવાની છે.
લો.
હા સર.
ફાઇલ છે સર.
આટલી અગત્યની ફાઇલ તમે મને અત્યારે આપો છો?
અરે સર, ક્યારો લઈને ઊભો તો સાઈન કરવા માટે.
અરે તમને કેટલી વાર કીધું, ખબર નથી પડતી કે સમયસર મને ફાઇલ આપવાનું રાખો. આટલી અગત્યની ફાઇલ અને આપવામાં આટલો વિલંબ કેમ કરો છો તમે?
અરે સર,
અરે એ વાત છોડો, તમે મને એમ કહો, કયો મૂર્ખો એ માણસ છે જેને તમે મેનેજર બનાવ્યો?
તમે
હા, એ બધી વાત છોડો, પણ આવું કોઈ પણ કામ હોય તો મને સમયસર આપવાનું રાખો. કોઈ પણ કામમાં મને વિલંબ ચાલશે નહીં, ઠીક છે?
ઠીક છે સર, thank you, thank you sir, કામ મળી જશે.
પકડો, એક કામ કરો, ચા બનાવો મારા માટે, જાઓ.
હા સર, ચા બનાવો.
હા,
સર, એક કામ કરું, ઠંડુ પાણી લાવું?
નાવું નથી મારે, ચા પીવાની છે.
હા, એટલે તમારું મગજ ગરમ થઈ ગયું છે, ઠંડુ પાણી તમે પીશો કે માથા પર નાખશો?
કીધું એટલું કરને ભાઈ સાહેબ.
સર, ભાઈ હું મેનેજર છું, બરોબર?
હા હા,
તો મારું ફરજ બને છે કે તમારું ધ્યાન રાખો.
જા એક કામ કર, ફરજ બરજ પછી વાત કરજે, પેલા ચા બનાય મારા માટે મસ્ત.
ચા બનાવી દો, સરસ મજાની ચા બનાવો, ગરમા ગરમ, કડક મીઠી, આદુ અદરક વાળી.
હા હા, ગરમા ગરમ. હા, બનાવીશ હવે ચા.
હા હા સર, બનાવીશ, કેમ નહીં બનાવું?
જા બનાવ
સર, મને તો એ જ ખબર નહીં પડતી કે હું કંપનીમાં મેનેજર છું કે આમના ઘરનો નોકર છું. હે, કંપનીના કામ પણ કરવાના અને મારું બેટું ચાય બનાવવાની. બનાવું છું હો સર, ચા બનાવું છું.
હવે, ચા બનાવ મને બનાવ્યા વગર.
ઠીક છે સર, ફટાફટ ચા લાવ્યો. આ ફાઇલ અહીંયા મૂકું સર.
હા
સર, ચા ડોલમાં બનાવું કે તબકડામાં?
હા, કેવી વાત કર તું? ચા ડોલમાં તબકડામાં એટલે કેવા શું માગે છે? ચા શેમાં બને મને એમ કેતો.
અરે એમ નહીં સર, તમે મોટા શેઠ છો એટલે મોટા શેઠને મોટી વસ્તુમાં ચા બનાવીએ તો વધારે મજા આવે કે નહીં?
હા બે, મોટો માણસ હોય કે નાનો માણસ હોય, ચા તપેલીમાં જ બને.
મને ખબર છે, તપેલીમાં ચા બને.
હા તો બનાવ.
બનાવો. ઠીક છે સર. સર, તમારે એકલા માટે બનાવું કે મારા માટે બનાવું?
અરે યાર, તારે પીવી તો બનાવ, ના પીવી તો કઈ નહીં, પણ મારા માટે તો બનાવ કમસે કમ.
એક કામ કરું સર, એક કપ ચા બનાવું, અડધી તમે પીજો, અડધી હું પીશ.
બનાવીને ચા,
ઠીક છે સર.
ખોટી ખોટી વાતો કર્યા વગર.
સર,
એ
આ તો પૂછતો તો સર,
હા, એટલે પણ આવી રીતે પૂછવાનું હોય, થોડું હરખી રીતે પૂછીએ, ધબકારા વધી જાય મારા. હા બોલ.
ચા શેના દૂધની બનાવું, ગાયના કે ભેંસના?
અરે યાર, ચા ગાયનું દૂધ હોય કે ભેંસનું હોય, શું ફરક પડે?
ના સર, એટલે એમ પૂછું ભાઈ, ગાયનું દૂધ કે ભેંસનું દૂધ, નક્કી કરો, ગાય કે ભેંસ?
ભેંસ.
ભેંસ કાળી કે ધોળી?
હા યાર, એટલે આ ભેંસ કાળી જ હોય.
હા સાહેબ, ભૂરી ભેંસ પણ હોય, કાળી ભેંસે હોય. હવે હું ભૂરી ભેંસના દૂધની, ભૂરી ભેંસ હોય એના દૂધની ચા બનાવું, તમે કહો ચામાં મજા નથી આવી. કાળી ભેંસના ધોળા દૂધની ચા બનાવું.
હા, કાળી ભેંસના ધોળા દૂધની ચા બનાય.
ઠીક છે, ધોળી ભેંસના કાળા દૂધની ચા બનાવું.
એ કાળી ભેંસ ધોળું દૂધ.
એ તો કીધું મેં સાહેબ, ધોળી ભેંસ કાળું દૂધ.
બે યાર, કાળી ભેંસ ધોળું દૂધ.
કાળી ભેંસ ધોળું દૂધ.
હા, બસ, બહુ ના બોલીશ રહેવાની.
કાળી ભેંસ ધોળું દૂધ. ઠીક છે સાહેબ, કાળી ભેંસના ધોળા દૂધની ચા બનાવી લાવું.
હા, મને હા હા, જા, જલ્દી કરજે.